નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો satyna shikhar news. હું છું પાયલ બાંભણિયા. તો
અમન એજ્યુકેશન એન્ડ વેલફેર ટ્રસ્ટ તેમજ સમસ્ત કસ્બા જમાત દ્વારા 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિવસની ઉજવણી રૂપે હડિયોલ પુલ પ્રાથમિક શાળા ખાતે રમતોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં યુનિક ઇંગ્લિશ સ્કૂલ, સારસ્વત વિદ્યાલય પ્રાથમિક શાળા અને મદ્રેસા મોઇનુલ ઇસ્લામ સ્કૂલના વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. આ રમતોત્સવમાં ધોરણ 5થી 7ના બધા બાળકોએ વિવિધ સ્પર્ધામાં ઉત્સાહભેર ભાગ લીધો. આ રમતોત્સવમાં વિદ્યાર્થીની રસ રુચિને ધ્યાનમાં રાખીને સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. આ રમતોત્સવમાં સંગીત ખુરશી, લીંબુ ચમચી, કોથળા દોડ, ડબ્બા ફોડ, 1 મિનિટ બિસ્કિટ સ્પર્ધા, 1 મિનિટમાં ફુગ્ગા ફોડવા જેવી રોચક તેમજ રસપ્રદ રમતોનું આયોજન કરવામાં આવ્યું. દરેક રમતોમાં બાળકોએ આનંદ તેમજ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. રમતોત્સવમાં વિજેતા થયેલ રમતોત્સવમાં ભાગ લીધેલ તમામ બાળકો માટે અમન ટ્રસ્ટ તથા સમસ્ત કસ્બા જમાત દ્વારા મુખ્ય અતિથિ સમસ્ત કસ્બા જમાતના પ્રમુખ કાલુભાઈ શેખ, જહીરભાઈ ચૌહાણ, જાફરભાઈ દિવાન તેમજ યુનિક ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના શિક્ષકો સીના સોલંકી, યાદવતી બધેલ હસ્તે ઇનામ આપવામાં આવ્યા. અમન ટ્રસ્ટના તમામ સદસ્યોએ ખૂબ જહેમત ઉઠાવી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. રમતોત્સવમાં ભાગ લીધેલા તમામ બાળકો, શિક્ષકો અને વાલીઓનું અમન ટ્રસ્ટ, સમસ્ત કસ્બા જમાત તેમજ અશરફનગર પરિવાર દ્વારા આભાર કરવામાં આવ્યો હતો.